મેંદરડાના એક ખેતરમાં ટીટોડીએ ઊંચાણવાળી જગ્યા પર ઈંડા મૂક્યા. મેંદરડાના દાત્રાણા રોડ પર આવેલ વાડી ધરાવતા ખેડૂત પુત્ર પરસોત્તમભાઈ ઢેબરિયાના ખેતરમાં ટીટોડીએ 4 ઈંડા મૂક્યા છે અને ખેતરના ઊંચાણવાળા વિસ્તાર અને બધા ઈંડાની અણીઓ ખૂટેલ હોવાથી સારા વરસાદની નિશાની માનવામાં આવેલ છે. તેમજ ટીટોડી પોતાના ઈંડા પાસે કોઈને આવવા પણ દેતી નથી. જ્યારે ખેતરમાં સાથી બળદ ચાલતું હોય ત્યારે બળદને પણ ખેતરમાં આગળ કામગીરી કરવામાં અડચણરૂપ થઈ રહી છે. જ્યાં તેમને ઈંડા મૂક્યા છે તેની પર બેસી રહે છે ને ચાલવા દેતી નથી. ખેડૂતો સહિત લોકોમાં વર્ષોથી એવી માન્યતા પ્રચલિત છે કે ટીટોડી તેમના ઈંડા ઊંચાણવાળા વિસ્તારમાં મૂકે તો સારા વરસાદની સંભાવના હોઈ શકે છે. હવે આવનારા ચોમાસાના દિવસોમાં એ જોવાનું રહ્યું કે આ પ્રચલિત કહેવત કેટલી ખેડૂતો માટે સાચી સાબિત થઈ શકે છે. અહેવાલ રસિક વેગડા.